તો કેમ છો બધા? મજામાં મજામાં તો છો? સ્વાગત છે ફરીથી અમારા એક નવા વિડીયોમાં. તો ગાઈસ, પેલા તો જાગીએ છીએ વહેલા આઠ વાગે, ચા પીવા બે. કિંજા, ગુડ મોર્નિંગ. તો તાવ આવી ગયો હા, તો હવે રોટલી બનાવી છે, વહેલી વહેલી ભાખરી બનાવી છે. સચિનજી છે કે ઓછું દે તાવ. અત્યારે પાછી વહેલી વહેલી ગોળી કરી જવાની એટલે કમ્પ્લીટ થઈ જાય. હાસ તો કરવી પડે ને. અસ્મિતા ગોધરાવાળા, અમે ચા પીએ હજુ. નાવું હજુ તો નાવાનું તાર તો વરકોડામાં નહીં જવાનું. કેટલા વાગે વરઘોડો? નવ વાગે જાય ને? નવ દસ વાગશે. નવ તો વાગવા દસ અગિયાર વાગે વરઘોડો. હા, જોઈએ, નહીં નહીં ફ્રેશ થઈને મળીએ હતા ગાઈસ. જો વહેલી રોટલા ખાવા કિંજલ. ગાઈસ, કાલ તો બપ્પા કપડો લાયા મારા ઓલે બે જોડે ને બે અલ્પેશ ઓલે. આ જૂનું પેન્ટ સારી કેવું પેન્ટ લાયા? એક આ બ્લેક એમની પસંદના. કેટલા ટાઈમ પર પહેરે પપ્પાને પસંદના લુકડા? પહેલા નકર લુકડા લેવા જઈએ ને કિંજા, નકર પપ્પા હંગાતો જ આવો. અને એ એટલે બોલ જોવા જાવ ને એને હંગાતો હોય. અને કેટલા ટાઈપ પછી આ લુકડા એરા લાયા શર્ટ. કાંઈ કોમેન્ટ કરી દો કેવા લાયા. હા, પહેરીને પછી બતાવે. અત્યારે હજુ ફિટિંગ કરાવું, પેન્ટ ને એવું કપાવું હોય. એક આ શર્ટ લાયા હા, એક આ બ્લેક શર્ટ લાયા. આ તો ગાઈસ કાલ પહેરીને ચેક કરતો હતો ને હું એટલે.
પપ્પાના
કિંજલ વહેલા વહેલા કાપો પેન્ટ પહેરવાના હજી. કેવું કઈ કિંજા?
પપ્પાના પહેરે ચપ્પલ.
આ સર મસ્ત છે, આ મસ્ત છે. આયા છીએ વીડિયો બનાવવા આયા. આજ તો ગાડી પર વીડિયો વીડિયો બનાવીએ છીએ. આજ પેલા બધા અને આ બધા હજુ ચાલુ જ છે બનાવવાનું. અંદર અજમલભાઈ બી આપણા વીડિયો બનાવી છીએ. આ બાજુ નવાબ, સંજુ બાબા અને બધા અલગ અલગ છે. હજુ રાજા નવાબ ના બધા ચાર ચાર જાતના ભેગા થઈ આવી.
ભાઈ સર્વિસમાં જાય ગાડી લઈને. અજમલને બધા આવ્યા છીએ, વીડિયો બનાવીએ છીએ. આવી જાય ગાય ઇન્સ્ટામાં આપણી આઈડીમાં વીડિયો બધા જોઈ લેજો, સપોર્ટ કરતા રહેજો ભાઈબંધના. જેવો કિસ્સો આપણા સંજુ બાબા અને અજ્જુ રાજા તો બધા ભેગા થયા છીએ. ગોઠવાનું તો થતું જ નહીં.
લગાડો નહીં.
જાય તો ભાઈ સર્વિસમાં હવે. ભાઈની ગાડી બહુ ફેમસ છે યાર, જો ખાલી ઇન્સ્ટામાં રાજા રાજા જ ચાલી ખાલી.
રાજા બ્રાન્ડ બાદશાહ બ્રાન્ડ.
હા
નામ તો સુનાઈ હોગા ને?
હા,
કેવા રાજા બ્રાન્ડ બાદશાહ માથાનો બને.
રાજા રાજા ઇન્સ્ટામાં જેની પોસ્ટ જો ને આરી જ આવે બધાનું કેવું.
ગમે નામ જો રાજા રાજા ગાડી મારી ફેમસ છે.
હા, ફેમસ થઈ ગઈ એટલે.
એ ના હારું લે આપણે વાટો વાટો લે.
હવે તને મળીએ અજમલ, જઈએ. જય માતાજી. ખાવા બેસી ગયા છીએ. ડુંગળી, સેવ ડુંગળી બનાવી આપણે ઓલે અલગ, ચમ કે આપણે હરગવા, હરગવો ક્યાં નહીં, ગવાર. આવું ગવાર ખેંચવાનું શાક ભાવતું નહીં, ખેંચ ખેંચ કરવાનું કંટાળો આવી જાય. બરાબર. કઈ જમણવાર પણ હોજે છે મંદિરે, તો પછી આપણે ઘરે જ બનાવી, તો હવે ઘરે જ ખાઈ લઈએ. સાસ શું કહે બાટ ખબર નહીં, બાટલો સાપડામાં ક ફરતા ને હું તો અંદર ખાઈ લેતા. જઈએ વાયના રોમા પીરે, આજ તો બીચ છે, જઈએ દર્શન કરવા. ચલો મળીએ રોમા પીરે જઈ. તો જઈ જય માતાજી. આવો લે દર્શન કરીએ. આ રીતના દર્શન કરવા પડે ફોટામાં. તો ગાઈસ પહોંચી જાય રોમા પીર મંદિરે વાયના. પબ્લિક ટ્રાફિક બહુ પૂરી જાય પણ લઈને બે બધા વગન સિઝનની ખરીદી જો કરી લા સાત હજારની.
અરે તારો તારે તો આ કિંજલનો, અસ્મિતાનો, મારો.
કયો?
આ કિંજલનો, અસ્મિતાનો, આ મારો.
હા હા
પછી આ કિંજલ, અસ્મિતા તારો ના રે.
હા,
અરે તમારો. હા,
બધાના બે બે એમ કે ને
અરે આ કિંજલનો અને અરે અસ્મિતાનો અને મમ્મીનો હતો શું જે
છ જોડી,
મમ્મીનો એક
સાત જોડી,
અને આ પેલી અને બધી ઘાકરીઓ નહીં.
છ એ છ.
આ બે મારા. આ ના, અરે બે.
હા, એ અસ્મિતા, અસ્મિતા, અરે તારો
નવ્યા
તા આવો નતો તમારે ત્યાં.
અરે હો, કાલે હોસ્પિટલ આવો. આ બે અરે એ અમારો.
હા હા, મેં ચિયો. અને આને મારો આ મારો
અસ્મિતા હાલ સિવાય ગઈ હું.
હા, પપ્પા બેન કરવાનું.
વિશાલ, આને મારો.
હા,
બે ગમે ને.
ના ભાઈ, આવા તો ત્રણ કલર પર એટલે ના.
જો જરા બધા અંદર જોયા
ગાઈસ, બિલ કેટલું બન્યું?
આ બે મારા,
સાત હજાર પાંચસો. સાત હજાર નહીં કાકા?
આરે આ બે કિજલના, આ બે અસ્મિતા.
બહુ પેલા લીધા પૈસા.
અસ્તરનો ફો આ અસ્તરનો ચણ્યો.
બધાની કા બધાની કાકરીઓ.
સારું કરી હેડો તા, હવે તૈયાર થઈ જાય જવાનું વાંધો.
તારે સારું પડે.
હવે મારો હતો તારા જે પહેરો તે અનાય જૂના પહેરું તોય મને કોઈ વાંધો નહીં આવે.
આઈબ્રો કરાઈને જો.
દેખાય છે
માથું ચડતું ને તાવ આવ્યો તો નહીં જાય બરોબર કરાવે એટલે.
અને બેનજી મને તો
હમ
બાપા રોવડાઈ દે. હું તો કરાય જ નહીં, મને તો લાગે એના જોડે.
જો આપણે બળિયાદેવ મંદિર છીએ, દર્શન વર્શન કરી લઈએ, પછી નીકળીએ. આવો પછી. અરે બાપા, હા, એ જમણવાર ચાલુ છે અહીંયા. આપણે પ્રસાદ લઈને નીકળીએ, વહાદરા લગ્નમાં જવાનું છે. આવી ગયા છીએ નાગજીભાઈ તો લગ્નમાં. જો ને આપણે કોબરા ગેંગ બધી જાય જમવા. લઈ જઈએ આપણે ગાડી. ગાડી નંબર પર પપ્પા બનાવી દો ખાલી. રોમા ધની, સ્ટેટ ઓફ રોમા ધની. જયજી બરોબર ના નડાઈ
પેલો મારા ફોન જોવો ને કોનો આવે?
ભુવાજીનો છેડો ને મોમ ટુ હ, મોમ ટુ. કાંઈ જઈએ હવે ઘરે પછી મંદિર.
હા,
જોવાની યાર હાલ જાય છે જોવા જઈએ, આઠ નવ વાગી જ જાય.
હોવો કીધું
બધા ઘરમાં પપ્પા જો ખાલી તો નાગજીભાઈ ચા દોડ દોડ કરે આજે ભાઈ આવો જો ખાલી.
આવે આવે હલે હાલે ફોન લગાવો.
લે આ જબ અલે એવું નતું યાર, આરે નોકરી છે તારે.
કશો વાંધો નહીં, બહુ વહેલા આયા હો, બહુ વાંધો નહીં. અમે તો યાર વહેલા નોકરી જઈને વહેલા આવ્યો.
અને અમને આપણને કીધું તું વેચવાનું કોઈ ગાડી અમને જવા દો.
હો વાપરો. ફોન હું ચોકન છે. આ ટાઈમ યાદ રાખજો, અમારો ટાઈમ આવો જશે.
વાત સાચી યાર, એવું ના હોય ને. કેવું હોવાજી? એટલે આવો, જય માતાજી. અમારો વોક નહીં યાર.
હો, અમારો ટાઈમ આવો જશે વિશાલભાઈ, વાંધો નહીં. કહું અમારો ટાઈમ અમે અમારું આવશે ખબર, તમારે પેલા બળિયાદેવનું તો અમારે શંકર ભગવાન નું અમારું, બરાબર.
હા, એટલે એવું નહીં, સાચું કહું. એ તો અમે પૈસા લેવા આવશે. અલે આ કેવું હોય?
બાકી યાર
હા, કે લાઈટ હોવામાં ફોક્સ આવે યાર, આમ રાખો તો દેખાઈએ.
એટલે ભુવાજી હું બહાર નતો જો.
અરે તો કઈ મહારાજ આપડા વિડીયો ચાલે ને તો ફોટા પાડે મેર પડે. હું કેવું ભુવાજી, પેલા બે હારા જ આ બધા નવા થઈને હેડે. પાછું બરે દેવાનું હતું એટલે યાર પ્રસાદ લેવા જવું પડે.
તમારો મજીન જોરદાર આવ્યો એક બંકો તમારો, તમે જોવા ખરા પહાડ તો જો
કોણ કયો હયો પા? નાગજીભાઈ વાત કરો. હા પા, હા
પહાડી.
હા, કયું? ઓવા ફુવાજી બધાનો કોણ એ સચિન બોલાવા જઈએ. બાર ખાટલા વસ્ત્ર છે પૂરી ના વસ્ત્રીમ ધારે. હા, ઘરમાં જો કોઈ ઊંઘતું જ નહીં, તાપ બહુ લાગે એટલે.
એસી નખાવાનું.
એસી નખાવાની, ઘર બને તો એસી નખાવાય. ઘર બને નહીં તો એસી બનાવવાનું મેળ ના આવે.
ઘર બનાવે એસી પેલી નાખવાની.
હા, આ પતરો ને એકલા એસી ના નખા પૂરી, અમારે કમે નખાઈ દઈએ.
તો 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 પછી અમે આવીએ એટલે તો હવાય ને બરોબર.
પથારી કરી નીચે હોઈ રહો. હા ભાઈ, એસી નખાવાનું તો પથારી કરી નીચે હોઈ રહેવાનું.
તો તો બીજા હંચો મંચો એ રૂમ જ રાખો ને, એસી વાળા રૂમ જ રાખો ને.
આમ તો ખા ખા કરે હજુ.
કે જા હંચો એસી વાળા રૂમ જ રાખો ને તો
ખાટલા પોથરીને ખાય તો સારું વારી.
આ બીજો ખાટલો તો હાલી.
આ કોણ લાવી પડે કલી?
હું લાવ્યો.
હા હા હા, ચેક પડે કલ આયા છે હજુ. કાચી જો ને, કાચી લાલો છો હતા ને ચો આ ગરબા ગાતો હે નહીં. આ ગામમાં શું કે નીચે. હા, આ બળે દેવનું હતું એટલો. આ બીવા એકલા જો એ બેસી રહ્યા એકલા. આટલી બધી બીક લાગે લે. ઘરમાં બીક નહીં લાગે આપણા ઘરમાં.
ફુલાર કરે તમને કે હું બાર એક વાગે સાચી જ વાત છે.
લાલાનું ખાતું એવું જો આ જો ખાલી ચેનનો જીવન હવા આવે કેર. કેટલા વાગ્યાના આવે જો આખા દાડા કેર નહીં આવ્યો રે. અને એક એક આવા મારા પતિ બધું. તો ગાઈસ, હવે ઊંઘવાનું થાય છે, બ્લોગ કરીએ બંધ. જય માતાજી, જય દ્વારકાધીશ.